જય દ્વારકાધીશ મિત્રો. સત્ય ઘટના. આશીષ બાઇક ઉપર બેસીને અમદાવાદથી બાવળા જતો હતો. રસ્તામાં જ ટ્રક સાથે ટકરાઈ ગયો. માથું ટ્રકના પૈડા નીચે આવી ગયું. ખોપરીનું શ્રીફળ વધેરાઈ ગયું. સારવાર આપવાનો ન તો સમય રહ્યો, ન સવાલ. પહેલો ફોન 108 નંબરને કરવો પડ્યો. પછી બીજો ફોન 100 નંબરને. હાઈવે ઉપર પેટ્રોલિંગ કરતી પોલીસ વાન સાયરન વગાડતી આવી પહોંચી. લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવી. પોસ્ટમોર્ટમ કરતા ડૉક્ટર મૃતકના અવસાનનું કારણ તલાશી રહ્યા હતા, ત્યારે બહાર જમા થયેલી સર્વજનો અને પરિચિતોની ભીડ કંઈક જુદી જ રીતે પોસ્ટમોર્ટમ કરી રહ્યા હતા. આ બધું સ્પીડનું પરિણામ છે. મેં તો 2 મહિના પહેલાં જ જનકભાઈ કાકડિયાને કીધું હતું કે તમે આશીષને બાઇક અપાવીને ભયંકર ભૂલ કરી દીધી છે. આજકાલના જુવાનિયાઓ બાઇક ચલાવતા નથી પણ હવામાં ઉડાડે છે. કાકડિયા પરિવારના પડોશીમાં રહેતો એક આધેડ આદમી બોલી ગયો. ટ્રકવાળાઓ પણ ઓછા વાંકમાં નથી. રાત આખી દારૂ ઢીંચે અને પછી સવારે ટ્રક લઈને નીકળી પડે. એમાં બાપડા જુવાન જોધ માથાઓ વધેરાઈ જાય. બીજાએ બીજો એંગલ બતાવ્યો, પણ જનકભાઈ કાકડિયાના સગા સાઢુભાઈએ જે તર્ક રજૂ કર્યો તેણે સૌને ચોંકાવી દીધા. તમને ખબર છે કે આમાં સૌથી મોટો યોગાનુયોગ કેવો સર્જાયો છે? હજુ 2 દિવસ પહેલાં તો જનકભાઈના મોટા દીકરા નિશેષનું એન્ગેજમેન્ટ થયું છે, ત્યાં જ આશીષનું મૃત્યુ થઈ ગયું. પૂરા 48 કલાકમાં જ બોલો! એટલે તમે કહેવા શું માગો છો? એક ત્રાહિતે પૂછ્યું. એ જ કે અકસ્માત તો એક બહાનું છે. અસલમાં યમરાજ ટ્રકને નિમિત્ત બનાવીને આશીષનું કમોત કરવા. હવે બધાના દિમાગમાં અજવાળું રેલાયું. મતલબ કે મોટા દીકરાની સગાઈ જનકભાઈને ફળી નહીં.
આવનારી કન્યાના પગલાં અશુભ સાબિત થઈ ગયા. અંદરના રૂમમાં ડૉક્ટરો તબીબ વિજ્ઞાનના સહારે કામ પાર પાડી રહ્યા હતા ત્યારે બહાર જામેલી ભીડ અગોચર પારલૌકિક અંધશ્રદ્ધા અને વહેમની ભરપૂર વાતોનો સહારો લઈ રહી હતી. થોડી જ વારમાં આ વાત ચોરેકોર પ્રસરી ગઈ. સ્મશાનમાં પણ આ વાત જ ચર્ચાતી રહી. જ્ઞાતિમાં, ધંધાદારી સંબંધોમાં, પડોશીઓમાં એક જ તારણ ફરી વળ્યું. જનકભાઈએ ચેતી જવું જોઈએ. મોટા દીકરાની સગાઈ ફોક કરી નાખવી જોઈએ. બેસણામાં અને કારજક્રિયામાં પણ આ જ વાત. બધું પતી ગયા પછી જનકભાઈનું ખાનદાન બંધ બારણે મંત્રણા કરવા માટે ગોઠવાયું. પચાસેક માણસો ભેગા થયા. એમાં આશેષના કાકાઓ, મામાઓ, કોઈ માસીઓ, ભાણેજ, ભત્રીજાઓ બધા જ હતા. સાથે સ્ત્રીવર્ગ પણ ખરો. ચર્ચાનો એકમાત્ર એજન્ડા આ હતો, નિશેષના સગપણનું શું કરવું જોઈએ? મંત્રણાના અંતે એક જ સૂર ઉઠ્યો, પુત્રના લક્ષણ પારણામાંથી અને વહુના લક્ષણ બારણામાંથી પરખાઈ જાય. ઘરડાઓએ પાડેલી કહેવત ક્યારેય ખોટી ન હોય. સદીઓના અનુભવો ઉપરથી કહેવતો રચાતી હોય છે. હજુ તો સગાઈ જ થઈ છે ત્યાં કન્યાએ દિયરને ઉપાડી લીધો ત્યારે લગ્ન પછી કોણ બચવાનું છે? કન્યા અશુભ પગલાંની છે. આ સંબંધ તોડી નાખવામાં જ કાકડિયા ખાનદાનનું હિત સમાયેલું છે. ગૃહ સંસદમાં સર્વાનુમતે પસાર થયેલો ઠરાવ કાયદાનું રૂપ ધારણ કરીને જાહેર જનતામાં પ્રસરી ગયો. જનકભાઈએ વચેટિયા મારફતે એક ટૂંકીને ટચ ચીઠી લખીને વેવાઈને ઘરે મોકલાવી દીધી. એમાં માત્ર આટલું જ લખ્યું હતું, અનિવાર્ય કારણોસર અમે અમારા સુપુત્ર ચિ. નિશેષની તમારી સુપુત્રી ચિ. સુભદ્રા સાથે કરેલી સગાઈ ફોક થયેલી જાહેર કરીએ છીએ. આપના ક્ષમાપ્રાર્થી લિખતીન જનકરાય કાકડિયાના જય શ્રી કૃષ્ણ. ભલે ચિઠ્ઠીમાં આટલું જ હતું, પણ ચર્ચાના પડીકામાં હતું એ વેવાઈના સાંભળવામાં પહોંચે તો ખરું જ ને?
જ્યારે કન્યાના પિતાને સાચી વાતની જાણ થઈ ત્યારે એમણે તો ફૂફાડો મારીને કહી દીધું, એમનો દીકરો મરી ગયો એમાં મારી દીકરીનો દોષ શા માટે કાઢે છે? મને તો લાગે છે કે જનકરાયના દીકરાએ દારૂ પીધેલો હશે. સારું થયું કે સગાઈ તૂટી ગઈ. મારી ભોળી દીકરી આવા અસંસ્કારી પરિવારની વહુ બનતા બચી ગઈ. ધીમે ધીમે સમય સરકાતો ગયો તેમ તેમ સમજાતું ગયું કે દીકરીનો બાપ હોવું એટલે શું છે? એકવાર સગાઈ થઈને તૂટી જાય એનું સામાજિક લાંછન શી ચીજ છે અને બીજી જગ્યાએ એની સગાઈ થવામાં પડતી અને નડતી મુશ્કેલી કેવડી મોટી વાત હોય છે. સુભદ્રા માટે અનેક જગ્યાએ કહેવડાવી જોયું. છોકરાવાળાઓ એને જોવા માટે તૈયાર પણ થાય, પણ એક તો સુભદ્રાનો દેખાવ એવરેજ હતો. ન એ કામરૂપા હતી, ન કબૂજા. ભારત દેશના સાધારણ વર્ગના સર્વસાધારણ પરિવારની સામાન્ય કન્યા હતી. જે મૂર્તિયાઓને પત્નીની જગ્યાએ પરી જોઈતી હતી તે બધા પ્રથમ દર્શને જ પાછા વળી ગયા. જે મૂર્તિયાઓને સુભદ્રાની વાતો આકર્ષી ગઈ, એની આવડત શ્રંપી ગઈ, એના સંસ્કારો ગમ્યા, એમણે વાતચીત આગળ ધપાવવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યાં સુભદ્રાની તૂટી ગયેલી સગાઈ નડી ગઈ. સુભદ્રા સ્વયં મૂર્તિયા સમક્ષ જાહેર કરી દેતી, મારે તમને એક વાતની જાણ કરવી છે. તમને મળતા પહેલાં મારી સગાઈ થઈ ગઈ હતી, પણ પછી છોકરાના નાના ભાઈનું એક્સિડન્ટ ડેથ થયું એટલે એ લોકોએ મને અશુભ પગલાંની ગણીને સગાઈ તોડી નાખી. તમને કહી દેવું સારું, પછીથી ખબર પડે તો. બસ, એ પછી એક પણ મૂર્તિયો વાત આગળ ધપાવવા તૈયાર ન થયો. 21મી સદીના ભારતમાં પણ આવી હાલત જોઈને સુભદ્રા નાસી પાસ થઈ ગઈ. ઉંમર વધતી જતી હતી, એના લગ્ન માટેની શક્યતાઓ ઓછી થતી જતી હતી. સુભદ્રાએ 32 વર્ષ સુધી તો હિંમત ટકાવી રાખી. એ પછી એણે સમાધાન સ્વીકારી લીધું. એક તદ્દન સામાન્ય કક્ષાના મૂર્તિયા સાથે લગ્ન કરી લીધું. ચંપક 42 વર્ષનો તદ્દન નિસ્તેજ, નીરસ પુરુષ હતો. આટલી વય સુધી એ કુંવારો રહી ગયો હતો. સાવ નાનું ઘર હતું. મોટી ઉંમરના મા-બાપ હતા. નગણ્ય પગારની નોકરી હતી, એ પણ ખાનગી. સુમંદાએ પૂછ્યું હતું, મારી એક વાર સગાઈ થઈને તૂટી ગઈ છે. તમને વાંધો નથી ને? ચંપકકુમાર હસ્યા હતા. અહીં તો હું પોતે જ તૂટી ગયો છું. વાંધો ક્યાંથી હોય? તમે મારા જીવતરના કપડાં ઉપર સાંધો મારી આપો. તમે કેટલું કમાવ છો? મારું પેટ ભરી શકશો? કોશિશ કરીશ, નહીંતર તમે કમાઈને અમારું પેટ ભરજો. હવે સ્ત્રી પુરુષનો ભેદ ક્યાં રહ્યો છે? ચંપકની ફિલસૂફી જાણીને સુભદ્રાને આનંદ થયો. આઝાદ હિન્દુસ્તાનમાં એવા પહેલા પુરુષને એ મળી રહી હતી જે સાવ સામાન્ય હતો અને તેમ છતાં સ્ત્રી પુરુષને એક સમાન ગણી રહ્યો હતો. સુભદ્રાએ આ સુપરસોનિક યુગમાં એક બળદગાડું પસંદ કરીને દંપતીની સફર શરૂ કરી દીધી. લગ્ન પછી 2-3 મહિને સુભદ્રાએ પડોશણને ભેગી કરી અને વાત રમતી મૂકી, તમે તમારા બાળકો માટે સ્કૂલમાં લઈ જવાનો નાસ્તો ક્યાંથી ખરીદો છો? હું રોજ નવો તાજો નાસ્તો બનાવી આપું, તે પણ બજારૂ નાસ્તા કરતાં સસ્તા ભાવે, તો તમે મારી પાસેથી લેશો ખરા? આ રીતે એક લઘુ ગૃહ ઉદ્યોગના શ્રી ગણેશ થયા. એ પછી વડલો વિકસતો ગયો. પડોશ સુધી પથરાયેલી ડાળીઓમાં જે વડવાઈઓ ફૂટી તે ખુશી શ્રીમંત સોસાયટીઓ સુધી ફેલાઈ ગઈ. પછી તો બટાકા પૌવા અને સેવ મમરા ઉપરાંત ચેવડો, ખાખરા, ભાખરવડી, ખસ્તા, કચોરી એમ એક પછી એક વાનગી ઉમેરાતી ગઈ. પાપડ અને અથાણાં પણ બાકાત ન રહ્યા. આમને આમ 6 વરસ વીતી ગયા. એક વરસ આવડતનું અને બીજા 5 વરસ પ્રામાણિકતાના. પરસેવાનો રંગ લાવ્યો. સુમંદાનો લઘુ ઉદ્યોગ જામી ગયો. એના દ્વાર એના સુકાન હેઠળ આજે 100 જેટલી બહેનો રોજી કમાઈ રહી છે. સુખી સમુદ્ર લોકો માટે નાસ્તાઓ બનાવીને પોતાનો પરિવારો માટે રોટલો કમાઈ રહી છે. અને સુબંધાના ઘરની પરિસ્થિતિ ક્યાં પહોંચી છે? અમદાવાદ જેવા મોટા શહેરમાં સુબંધાની માલિકીના બબ્બે ફ્લેટ છે. ઉદ્યોગ માટે એક ફેક્ટરીની જગ્યા છે. એક નાની કાર છે. ધંધા માટે 4 ટેમ્પો છે. ચંપકના ચહેરા ઉપર હવે ખુશીની ચમક છે. સાસુ સસરા નિરાંતે સુબંધાને બે સંતાનોને ખોળામાં રમાડે છે અને પૂરી જ્ઞાતિ અચંબિત નજરે આ સાહસિક નારીની આર્થિક ઉન્નતિને જોઈ રહી છે, જાણી રહી છે અને માણી રહી છે. એ માત્ર યોગાનુયોગ હોઈ શકે કે જનકભાઈ કાકડિયાના પરિવારની આર્થિક હાલત કથળી ગઈ છે. સુકનવંતી જોઈને આણેલી નિશેષની વહુ છીનાળ નીકળી, કોઈની સાથે ભાગી ગઈ. ઓળખીતા પારખીતા સર્વજનો પરજનો ટાણે કટાણે આવીને જનકભાઈને ટોણા મારી જાય છે. ભલા માણસ, તમે તો હાથમાં આવેલી લક્ષ્મીને પાછી કાઢી. જુઓ છો ને, પેલી સુબંધાએ ભૂખડી બારસ જેવા ચંપકને રાજા બનાવી દીધો. તમે આ શુભ અશુભના ચક્કરમાં કયાં જઈ પડ્યા? મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે. જય દ્વારકાધીશ.